સ્વામિનારાયણ સંપ્રદાયના સોખડાના સ્વામી હરિપ્રસાદજીના પ્રાગટ્ય પર્વ નિમિત્તે હરિપ્રબોધમ યુવા મહોત્સવ 7મી જાન્યુઆરીના રોજ અમદાવાદના ઓગણજ ખાતે યોજાશે. આ મહોત્સવમાં આવનારા હરિભક્તો તથા સ્વયંસેવકોની સ્વાસ્થ્યલક્ષી તકેદારી રાખવા માટે મેડિકલ યુનિટ તૈયાર કરાયા છે અને રક્તદાન કેમ્પનું પણ આયોજન કરાયું છે.
અમદાવાદના ઓગણજ ખાતે હરિપ્રબોધમ યુવા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 2 લાખથી વધારે હરિભક્તો આવવાના છે. તેના માટે અત્યારથી જ સ્વયંસેવકો સેવામાં લાગેલા છે. તમામ સ્વયંસેવકોની અને આવનાર હરિભક્તોની સારવાર માટે મેડિકલ યુનિટ તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં પ્રાથમિક સારવારની સુવિધાની સાથે સાથે એમ્બ્યુલન્સની પણ વ્યવસ્થા કરાઈ છે.
સમગ્ર મંડળમાં લગભગ 1થી 1.5 લાખ જેટલા ભક્તો પધારવાના છે. પૂર્વ તૈયારી રૂપે અત્યારે રસોડા ડિપાર્ટમેન્ટમાં એક મેડિકલ યુનિટ તૈયાર કર્યું છે. બીજું, 7મી તારીખે ભક્ત સમુદાય વધારે હોવાથી ભાઈઓ વિભાગ અને બહેનો વિભાગમાં પણ રક્ત એક મેડિકલ યુનિટની યોજના કરેલી છે અને સ્ટેજની પાછળ પર એક ઇમરજન્સી માટેની એક એમ્બ્યુલન્સ અને બે 108ની પણ વ્યવસ્થા કરેલી છે, જેથી કોઈ પણ ભક્ત સમુદાય બહારથી આવતા હોય એ માટે ઇમરજન્સી ટ્રીટમેન્ટ થઈ શકે. હા, તો બેઝિક ટ્રીટમેન્ટમાં તો એવું છે કે બહારથી આવતા ભક્તો હોય કે વાયરલ હોય કે ઇન્ફેક્શન, જીઆઈ કે વાયરલ બધું થઈ ગયું હોય, એના માટે બેઝિક ટ્રીટમેન્ટ. તો એ નિમિત્તે કાલે છઠ્ઠી તારીખે સાંજે એક રક્તદાન શિબિર અને નિઃશુલ્ક એલોપેથી, આયુર્વેદિક અને હોમિયોપેથીનું એક નિઃશુલ્ક કેમ્પ રાખેલો છે.
હરિપ્રબોધમ યુવા મહોત્સવમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અંદાજિત 600થી વધારે રક્ત બોટલ એકત્રિત કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. સાથે સાથે એલોપેથી, આયુર્વેદ અને હોમિયોપેથીના રોગ નિદાન સારવાર કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
7મી જાન્યુઆરી હરિપ્રબોધમ યુવા મહોત્સવના ઉપક્રમે 6ઠ્ઠી જાન્યુઆરી સવારે 10થી 4 સુધી એલોપેથી, આયુર્વેદ, હોમિયોપેથી નિદાન અને સારવાર કેમ્પ છે, જેમાં એલોપેથીના નિષ્ણાંત ડૉક્ટરો દ્વારા એલોપેથીનું સરસ રીતે નિદાન કરી શકાય એ માટેની સરસ વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે બીસીએ સ્કેન બી થશે, બોડી કમ્પોઝિશન એનાલિસિસ, એના દ્વારા બી ડાયટ માટે માર્ગદર્શન આપવામાં આવશે. સાથે સાથે આયુર્વેદ પદ્ધતિ દ્વારા, જેમ કે આયુર્વેદમાં નિદાન પદ્ધતિ છે નાડી ચિકિત્સા, તો નાડી દ્વારા બી નિદાન કરવામાં આવશે અને સાથે સાથે અગ્નિકર્મ છે, વિદ્ધકર્મ છે, જે દુખાવા માટે ખૂબ સરસ ફાયદો કરી શકે છે, તો એવી ટ્રીટમેન્ટ બી આપણે સાથે કરીશું.
આ હરિપ્રબોધમ યુવા મહોત્સવનો હેતુ યુવાનોમાં ચૈતન્ય, ચારિત્ર નિર્માણ અને જીવનમાં નાસીપાસ ન થાય તથા યુવાનો ખોટો રસ્તો ન અપનાવે તેવો સંદેશ આપવાનો છે. કેમેરામેન શ્રેયસ વસાવા સાથે મૌલિક પટેલ, Praveg TV, અમદાવાદ.